વસ્તુ આવી છે, આસુબેન દેવા આવે છે. હે આસુબેન, લાવો લાવો, મારા ભાગની ગિફ્ટ લાવો બેન. હાલો હવે જય રામાપીર અને જય માતાજી. બધું અમેરિકાથી બેન આવ્યા એવા લાગે.
એક તો
અત્યારે વાગી ગયા 1 અને નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને અભિનંદન અને જય માતાજી. કેમ કે જો તડકો પણ બહુ જ છે, તો અત્યારે આપણે કામે છૂટીને આવીને અને વ્લોગ બનાવવાનું હવે શરૂઆત કર્યું. કેમ કે સવારમાં આપણે 7 વાગે તો કામે વહી ગયા હતા. તો સવારે તો ભીંડાનું શાક બનાવ્યું હતું. હવે આજના વિડીયોમાં આવ્યું જ છે, તમે જોયું છે, પણ ભીંડાનું શાક આપણને ફાવતું નહીં, એટલે મારી મમ્મી રસોઈ બનાવે બપોરમાં. શું બનાવે? સવારમાં તો ભીંડાનું શાક ને ઘઉંની રોટલી ને બાજરાના રોટલા બનાવ્યા હતા. તો આશુબેનની પણ જો રસોઈ બનાવવા બેઠા છે. જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી. જો નાન શાક વઘારે ને તે આપણે પાણીની મદદ કરી દેવી હી. હા,
કેનું શાક બનાવે?
સેવનું. હવે અસમમાં કહેતો હે ગીફાઈ ગીફાઈ, પણ અમને જ ખબર નહીં ને આજે જોયું નહીં, એટલે હમણાં આપણે જોઈશું ને વ્લોગ મનાવશું.
એમ એમ ગિફ્ટ આવી ક્યાંથી આવી?
હા, એ થોડી ખબર, એ કસામાં નથી કીધું.
એમ ગિફ્ટ આવી આશુબેન કે હું હજુ કામેથી આવ્યો, કોણ રહી ગયું ગિફ્ટ આપણે વિડીયોમાં જોઈશું નહીં.
હા,
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ સાઈઝ ફેરવવું, શાક વઘાર્યું. અશ્વિનભાઈ આજે અત્યારે આયા હે કામેથી ના આયા.
હા, કામેથી આવ્યો. ભીંડાનું શાક આપણને ભાવતું નથી એટલે બનાવે.
ભીંડાનું ભાવે ને
અને આ અમારું રસોડું,
એક રસોડું.
દેશી રસોડું
હા,
જોઈ આ મને.
અમારું રસોડું.
ચોમાસાનું પડે પાણી.
પાણી ચોમાસાનું પડે,
આ કારું અહીં રાંચી ને એટલે બધું કારું થઈ જાય.
સારું થઈ જાય.
લસણ ને વસણ જો વાવીને અહીંયા હતું.
હા, આસુબેન ના મમ્મીએ લસણ આપ્યું હતું.
ના, આપણે અહીંયા વાયું હતું ને એટલે આપણે પૂરિયા વારીને પછી એને મમ્મીએ મોકલાયું, એને જાજો પડા હે.
હાલો તો આસુબેન કહે છે કે ગિફ્ટ કોક આજે આવી ગઈ છે અને ક્યાંથી આવી એ પણ આપણે જોઈ લઈ.
હા
હે આસુબેન,
હા,
હા,
તો બપોર
એમાં શું શું છે એ આપને નથી ખબર.
હા, કેવું?
એમ ને આસુબેન તો ખુશ થઈ ગયા છે, કેમ કે ઘણા દૂરથી ગિફ્ટ આવી ગઈ.
હા,
હા,
માતાજી.
જય માતાજી. જો ગીત ખોલી હી,
હા, આસુબેન તો ખુશ થઈ ગયા.
કેટલું કેટલું ફિટ કરેલું છે,
હા, ખોખું આખું ભર્યું એક શું?
જી ખબર શું કરતી નહીં.
જ્યાં આવી છે ઉખડ ઉખડ. ઘણા દૂરથી પાર્સલ કરીને લાવ્યા એટલે તો ઉખડ.
જો, હજે પેક કરેલું છે.
અંદર પેક કરેલું હો.
પણ ભાંગી ન જાય ને એટલે.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. આસુબેન કે
યા સીસુ.
હે
સીસુ.
કે પાયું હે એટલે આ આસુબેન આવું કાઢે હે
આસુબેન ખુશ હોય.
જો સીસુ.
બધું. આ શીશો.
આમાં હું?
આમાં એ આસુબેન નથી માય. હે આસુબેન?
આમાં શું છે?
હાલી.
અલે હા કરતો બે તો વાહ વાહ, એ અમેરિકા થી બેન આવ્યો એવા લાગે,
એ આ
એક તો આંખ વાહ ઓલે.
દેખાતી નથી. અમેરિકા થી ચશ્મા, વાહ વાહ.
જો જો જો.
બેન પાર્સલ પણ જો આસુબેન ને અમેરિકા થી. બેન ના ચશ્મા છો તિથિબેન હાટુ. આ પર્સમાં જ નીકળે.
હા.
એ જો, આ નાની કોટી.
લે જર્સી, વાહ વાહ,
જર્સી.
આમે પેક કરેલું પાછું. શું છે આમાં?
જર્સી લાયા.
જર્સી. હા, એમાં હું
એ આમાં
ખુલતી નહીં.
એ ટિકિટ જો.
એટલે હા, આનું કઈક બનાવવાનું હોય શું આનું જેવું?
ગાડી મનાવવાની
ના ગાડી ના, એ ગાંડી, તું ગાંડી છો.
તો.
આવું બનાવવાનું વિશે.
હા, દાગલો મનાવવાનો.
ડાગલા.
અને આ હું મોજા.
હા, મોજા.
ઈયા ચચમા, ત્રણ ચચમા.
એટલે હા, ચશ્મા તો કેટલા બધા જો, ધોવીના, રીધિના, આસુબેનના, વાહ વાહ.
એ બરસ.
કોલગેટ બ્રશ જો, વાહ વાહ.
જો આ બીજા બરસ.
સવારમાં ઉઠીને કોલગેટ કરવાની આસુબેન.
એ પ્રેમ, જો આઈસ્ક્રીમ, જો
ઓહો, ઘણું બધું હો આસુબેન, ઘણું બધું આવી ગયું. વાહ, ચકલક બુંબુ, ચકલક બુંબુ છે.
આઈસ્ક્રીમ કજો ચકલી બુમ બુમ. યા.
આવું
ડાગલા એવા છે ઓલા.
ના, ચોપડાને ચોંટાડવાનું છે.
હા હા.
એમ આસુબેન ભણવા જાય એટલે ખબર હોય ને. ઘણી બધી ગિફ્ટ આવી હો. આ હું આ ચોટાડો ચેક લપડીએ.
એક લાખ.
ઈ ચેકલા બળ આ બે ચો.
આ પર્સ હોત આવ્યું હો.
હા બસ, પૈસા ભરવાનું, પૈસા છે ને.
આ મારું પર્સ. હા,
પેલા એડ્રેસ જોવા દે, એડ્રેસ જોવા દે. હેમુલ બારૈયા, વાહ, ચામુંડા ખોડિયાર માતા. લાલ તો પવન આવે.
પંખો ચાલુ છે ને.
કલાસોક મેન બજાર, બાબરાજી, અમરેલી.
બાબરા અમરેલી જિલ્લો, જિલ્લો અમરેલી, બજારમાં બાબરા. બાબરા ઠેઠ ક્યાં આવ્યું? બાપુ આવ્યું?
આપણા જ્યાં તા ઈ બાપાની કથા નતા જ્યાં?
ચકલી બુમ બુમ બુમ.
હા,
ચકલી ચકલી બુમ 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 બુમ.
અહીંયા આમાં બારૈયા આઈ.
જો આઈસ્ક્રીમ જેવું લાગે.
મારા મામાની જ બારે હતો એ તો.
હા, ઈ જ બારૈયા હે.
ચકલી બુમ બુમ બુમ.
વાહ, ખુશ આસુબેન તો ઘણું બધું ખુશ.
મને જો આઈસ્ક્રીમ જેવું લાગે. ખાઈ જાવ આપણે દે દે.
એટલે હજી એક તો બાકી છે પાર્સલ.
જે તો હોય જ તેને લાવું.
શું હે આસુબેન?
એ રાખ. આ
લે, વાહ, આસુબેન ને તો મોટી ગિફ્ટ આવી ગઈ. યુટ્યુબ નું પેમેન્ટ આવશે ને એટલે આવી રીતે આસુબેન ને ચાલુ રહેશે. પણ આજે આ જો આપણે ખુશી થઈ જવાની, કેમ કે આસુબેન ને ગિફ્ટ આવી ગઈ. 1000 રૂપિયા હે ને આસુ?
આ
સારું સારું.
તારી મમ્મી બારૈયાની ભાણેજ છે, એટલે આ ભાણેજની ભાણેજ ને દીતે ગીફ આવી.
હા, ગિફ્ટ આવી ઘણી બધી હો.
હા, અને મારા ભયું,
એક તમારી એક મારી.
એમ ઘણી બધી આવી ગઈ.
મારા ભયું છે.
જો આ મોજા નાની માટે, નાનીને દઈ દેવી. હાલો નાની, જો આ એની,
વાહ, આ પાણીની બોટલ તો કાચ જેવી અમેરિકાની.
આ કાચ છે.
વાહ
આ એને કોટી દઈ દેવી આપણે.
વાહ વાહ, તો અમને તો કઈ દેવાનું જ નહીં. આનું બનાવજો પછી કઈક આમ જો આનું બનાવવાનું.
તમને આ પૈસા દે. હાલો આ તમને પેમેન્ટ જેવી.
હા, કેમેરામેન તો કોણ બનશે? સારું, હાલો બપોરા કરી લઈએ. અને આસુબેન ને જો બસ પણ ચશ્મામાં આવ્યા નહીં, ચશ્મા આમાં રાખ્યા ને.
જો મારા મોટું પર્સ
આ ચશ્મા પહેરતા હશો કેવી લાગે?
એ ઓલું કાઢી નાખું.
રીતિબેન, ધુરીબેન, ના ના, પહેર પહેર તમ તારે. વાહ, અમેરિકા થી આયા બેન. વાહ વાહ, ચશ્મા એવા હો, મજા આવી ગઈ. હાલો જો આટલી વસ્તુ ગિફ્ટમાં આવી ગઈ.
કોણ આવે પૈસાનો.
આ એક નથી.
હા, પછી કરશું આપણે લેવા. તો સિસ્પેનું, બોલ પેન, આસુબેનનું ભણતર મસ્ત મસ્ત.
આ કેવી મસ્ત ગાડી છે.
ભાઈ ભાઈ, તો thank you ને જય માતાજી. નહીં,
હા.
રામ રામ ને જય માતાજી.
રાજી થઈ ગયા એકદમ.
હા, રાજી થઈ ગયા.
હા, રાજી થઈ ગયા આસુબેન તો રાજી થઈ ગયા કે આવું આપણે ગિફ્ટ આવી, આવું આપણે આંખને વરખાણ વિનાના.
હા.
અને આપણે જવાનું છે રામા મંડળ રમવા, શેખેડી ગામ. તો અત્યારે જો ઠેલો આપણે ગરબી મંડળમાંથી જેથી આપણે રામ રાવણનું આખ્યાન કર્યું હતું અમારે 22 તારીખે અયોધ્યા આપણે રામનું ઉદ્ઘાટન હતું અયોધ્યા રામ ભગવાનનું, તેથી આપણે અહીંયા રમવા ગયા હતા. તે દૂનો ઠેલો મંડળીમાં હતો. હવે આજે આપણે ચોટલો માથામાં નાખવાનો ઓરવાનો છે ને બધું કીધું હમું કરી નાખી. તો આજે આપણે પછી જવાનું છે ખેડી ગામ રામા મંડળ રમવા, તે માટે અત્યારે બધું શણગાર આપણે હાર ને એવું બધું આપ્યું છે આપણા સબસ્ક્રાઈબરે, તો એ પણ તમને દેખાડી દઈ અને તમે જોઈ દી છે, પણ આપણે બધું હમું કરવાનું એટલે કીધું હારે હારે તમને પણ વિડીયોમાં બતાવી દઈ. અને આજે પણ આપણને ગિફ્ટ આવી હતી એ પણ તમને વિડીયોમાં દેખાડી જ. તો અત્યારે જો હવે આપણે રામા મંડળ રમવા જવાનું તો બધી તૈયારી હાલે. તો આ નવરંગી છે અને પેન્ટિંગ કરવાનું બધું. અને આ ઝાંઝરી વાળી બંગડી, ઘૂઘરીવાળી બંગડી, ખખડ. આમાં ચોટલો ને એવું બધું છે. આપણે મોડિયા ચુંદડી સગુણાબેનનો પાત્ર લઈશી એટલે મોડિયા ચુંદડી પણ આપણે આમાં ઠેલામાં હકેલીને મેકી દઈ, એટલે આપણે પાત્રની તૈયારી હોય ત્યારે ક્યાંય ગોતવી ન પડે. જો આ બંગડી બંગડી પહેરી લેવાની, ચૂડલો થઈ જાય. અને આ વેણ, બંગડી પહેરી નાખવાની. આપણે અહીંયા તો તૈયાર થઈ ગયું, થોડો વીડિયો તમને બતાવશું. હવે આમાં આપણે છે પાર્વતી માતાજી બની છે એમનું મુંગટ ને મહાકાળી માનું પણ પાત્ર આપણે લઈશી, એમનું પણ મુંગટ રાખીએ આપણે. જો રમ્યા હોય ને તે પછી આમ નામ હોય બરોબર. તો ચોટલો જો આવી રીતે નાખી દે. આ છે આપણે દુલ્હન. હા, તમે પણ જોઈ શકો. આપણે તૈયારી અત્યારે બધી હમ કરી નાખીએ એટલે ને પછી પહેરવાનું રહે. આ છે સિફ્ટી વાળો નાકનો દાણો. આ બુટિયા કાનમાં પહેરવાના છે.
જો આપણે કાન વીંધાવેલા નથી એટલે એને સીપટી વાળા પહેરી લેવાના. જોઈ લો. તમે પણ જોઈ લ્યો, આપણે શણગારની તૈયારી હાલે છે. આ આપણે જરી પેન્ટિંગ કર્યું હોય તો જરી લગાડી દેવાની, એટલે એકદમ મેકઅપ કરી તો જરી પહેરાણી બધું ઠેલામાં રાખે છે. ને આ છે આપણે દુલ્હન હાર. અમે ટેપ પટ્ટી મારી દીધી. મસ્ત મજાનો હાર. અમારા ભાઈને જ મોકલ્યો હતો એટલે સબસ્ક્રાઈબર. હા, કે હારે પણ પહેરી લેવાનો, ડબલ હાર હે. આપણો વીડિયો જોવે ને એટલે. આ છે હાથનો પંજો. જો રૂપિયા હજી સેટિંગ કરવાનું બાકી, આવી રીતના પહેરવાનું. હાલો હવે જય રામાપીર અને જય માતાજી. બધું કરી નાખ્યું કમ્પ્લીટ. આપણે અહીંયા પાત્રની તૈયારી અત્યારથી કરી લીધી છે. વેણી પણ નાખી. જય માતાજી બધા.